નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે સૌથી મોટી જાહેરાત, આજે નવો મહિનો, મોટા મોટા ફેરફાર, મોટા સુધારા, મોટી ખુશખબર આવી ગઈ છે. ફટાફટ જાણી લેજો. નવો મહિનો, એલપીજી સિલિન્ડર મોંઘો, મોટા સમાચાર જાણી લેજો. આધાર કાર્ડ નવી સુવિધા શરૂ થઈ ગઈ, જાણી લો શું સુવિધા શરૂ થઈ ગઈ. તો આ તરફ ખેડૂતો માટે આવી ખુશખબર, નવી યોજના જાણી લેજો. વાહન ચાલકો નવી જાહેરાત, તમારા જૂના નંબર આજીવન તમારી પાસે રહેશે, મોટો નિર્ણય. આજના મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલનું ફરીવાર બુલડોઝર ચાલશે, મોટો નિર્ણય. આજના મોટા સમાચાર. તો પશુપાલકો માટે બે મોટી ખુશખબર, ગામડાઓ માટે પણ આવી ખુશખબર. શું ખુશખબર છે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો માટે સમાચાર, નવો મહિનો શરૂ થઈ ગયો છે. નવા મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ વધારી દેવામાં આવ્યા છે, મોંઘો કરી નાખવામાં આવ્યો છે. પહેલી તારીખ એટલે કે 1 માર્ચ 2025થી એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો ઝીકી દીધો છે. તો એલપીજી સિલિન્ડરના ભાવમાં જે 19 કિલોનો કોમર્શિયલ ગેસ આવે છે એના ભાવમાં 6 રૂપિયાનો વધારો ઝીકી નાખવામાં આવ્યો છે. તો 6 રૂપિયા આજથી વધારી દેવામાં આવ્યા છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ, આપણે જે ઘરેલું ગેસ સિલિન્ડર વાપરીએ છીએ, 14 કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ, એના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો 19 કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એમાં 6 રૂપિયાનો વધારો ઝીકી દીધો છે. નવા મહિના પહેલી તારીખના રોજ એલપીજી સિલિન્ડરના ભાવ વધારી દેવામાં આવ્યા છે. તો આ તરફ ગુજરાતની અંદર ફરીવાર ચાલશે બુલડોઝર, દાદાનું બુલડોઝર ફરીવાર ચાલવાનું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા અને દ્વારકાની અંદર ગયા મહિને મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બેટ દ્વારકાનો વિસ્તાર છે અને દ્વારકાના વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું, જેમાં અનેક ગેરકાયદેસર ધાર્મિક, રહેઠાણ અને ધંધાકીય બાંધકામોને દૂર કરી નાખવામાં આવ્યા હતા અને સરકારી જમીનને ખુલ્લી પાડવામાં આવી હતી. ત્યારે ફરીવાર મોટા સમાચાર આવી ગયા છે. ફરી દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકાના વિવિધ વિસ્તારોની અંદર ધાર્મિક દબાણો દૂર કરવા માટે નોટિસ ફટકારી દેવામાં આવી છે. તો ફરીવાર દેવભૂમિ દ્વારકાના જામ કલ્યાણપુરમાં બુલડોઝર ચાલવાનું છે. દાદાનું બુલડોઝર ફરીવાર ચાલવાનું છે. અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. તો સૌથી મોટા સમાચાર છે, ગુજરાતની અંદર પણ બુલડોઝર ચલાવવામાં આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આ તરફ વાહન ચાલકો માટે એક મોટો નિર્ણય કરી નાખવામાં આવ્યો છે. દરેકે દરેક વાહન ચાલકો માટે રાહતના સમાચાર મળી ગયા છે.
હવે વાહન ચાલકો પોતાનો જૂનો ગાડીનો નંબર નવી ગાડીમાં ફિટ કરાવી શકશે. આ સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં વાહન માલિકો હવે પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. તમે ભલે નવી ગાડી લ્યો તો જૂની ગાડીની નંબર પ્લેટ, જે જૂની ગાડીનો નંબર છે એ નવી ગાડીમાં ફિટ કરાવી શકશો. આ નવો નિયમ આવ્યો છે, પરંતુ આની કેટલીક શરતો પણ છે કે તમે જો ટુ વ્હીલર હોય તો ટુ વ્હીલરમાં જ તમે નંબર પ્લેટ લગાવી શકશો, જૂનો નંબર લગાવી શકશો. ફોર વ્હીલર હોય તો ફોર વ્હીલરની અંદર જ તમારે નવી નંબર પ્લેટ નાખવાની રહેશે. એટલે ટુ વ્હીલનો નંબર ટુ વ્હીલમાં અને ફોર વ્હીલનો નંબર ફોર વ્હીલમાં જ તમે ચેન્જ કરાવી શકશો. ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલરમાં રિટેન કરાવી શકાશે નહીં. તો સૌથી મોટા સમાચાર છે. અને આ ઉપરાંત બીજી શરતો એ પણ છે કે તમારે જો જૂનો નંબર રાખવો હોય તો તમારે જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત બતાવવાનું રહેશે અને આ ઉપરાંત વાહન જૂનું હોય તો એનું સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી રહેશે. તો સ્ક્રેપ સર્ટિફિકેટ અને ફિટનેસ સર્ટિફિકેટ બે સર્ટિફિકેટ તમારે જૂના વાહનનું હોય તો જ તમને જૂનો નંબર તમારી પાસે રાખવામાં આવશે. તો સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે, તમામ વાહન ચાલકોએ હવે પોતાનો મનપસંદ નવો નંબર લેવાની જરૂર નથી. જૂનો લકી નંબર તમે લેશો, કોઈ પણ ચાર્જ તમારે વધારે લાગવાનો નથી, ખાલી સિલ્વર અને ગોલ્ડનનો જ ચાર્જ લાગવાનો રહેશે. તો વાહન ચાલકો, તમામ વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર છે, પોતાનો જૂનો નંબર પોતાની પાસે આ જીવન રાખી શકશે. પછી ભલે તમે ગાડી ચેન્જ કરો, આ જીવન તમારી પાસે જૂનો નંબર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે આવી ખુશખબર, નવી યોજનાની જાહેરાત કરી નાખી છે. અનાજ સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના ખૂબ જ ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂત તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50%ની સહાય અથવા તો વધુમાં વધુ 1 લાખ રૂપિયાની સબસિડી આપશે. તો ખેડૂતોએ પોતાના ખેતરની અંદર જો ગોડાઉન બનાવવું છે તો 1 લાખ રૂપિયા સુધીની સબસિડી gujarat સરકાર દ્વારા આપવામાં આવશે. અગાઉ આ સબસિડી માત્ર 75,000 રૂપિયા હતી, એને વધારીને હવે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખૂબ અગત્યના સમાચાર છે કે હવે 75,000ના બદલે 1 લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, આધારની અંદર હવે નવી સુવિધા શરૂ કરી નાખવામાં આવી છે. આજથી કેન્દ્ર સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય દ્વારા પ્રમાણભૂતના વિનંતીઓ માટે મંજૂરી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવામાં આવી છે, જેમાં લોકો માટે હવે સેવાઓને વધુ સારી અને સરળ બનાવવામાં આવશે. જે હવે આ નવો સુધારો આવ્યો છે એ સુધારા મુજબ આધાર ધારકો પોતાની હોસ્પિટાલિટી, હેલ્થ કેરની અંદર તમે જાઓ છો અથવા તો તમે કોઈ હોસ્પિટલમાં જાઓ છો, credit rating bureau, e commerce player એટલે કોઈ પણ તમે સામાન ખરીદો છો, તો આ તમામ બાબતોમાં કોઈ પણ મુશ્કેલી વિના હવે તમે સેવાનો લાભ મેળવી શકશો. એ માટે નવી સુવિધા શરૂ કરી નાખવામાં આવી છે. તમારી પાસે આધાર કાર્ડ હોય તો તમને હવે ખૂબ જ મહત્ત્વનો અને મોટો ફાયદો થવાનો છે. કોઈ પણ મુશ્કેલી વિના હવે તમે સેવાનો લાભ લઈ શકશો. તો આધારમાં હવે નવી સુવિધા શરૂ થઈ ગઈ. તો આ તરફ પશુપાલકો માટે આવી મોટી ખુશખબર. રાજકોટ દૂધ સંઘના નિયામક મંડળે પશુપાલકો અને ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કર્યો છે. હવે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કર્યો છે. તો રાજકોટ દૂધ સંઘના નિયામક મંડળ દ્વારા મોટી જાહેરાત કરી છે કે ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટ 10 રૂપિયાનો વધારો છે. ખેડૂતો, પશુપાલકો માટે ખૂબ અગત્યના સમાચાર છે. હવે દૂધ મંડળીઓને કિલો ફેટે 780 રૂપિયા ચૂકવવામાં આવશે અને આ ભાવ વધારો રાજકોટના 50,000થી વધુ જેટલા પશુપાલકો છે એમના માટે ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. તો પશુપાલકો માટે ખૂબ મોટા સમાચાર છે. દૂધની અંદર 10 રૂપિયાનો વધારો. ત્યાર પછી મિત્રો ખેડૂતોને દેશી ઘાણી માટે સહાય કરવામાં આવશે. નવી યોજના, મહત્વની યોજના તમામ ખેડૂતો માટે આવી ગઈ છે. gujarat રાજ્યના ખેડૂતો હવે સરળતાથી પોતાનું તેલ એકમ સ્થાપી શકશે. ખેતીવાડી ખાતું gujarat રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જો કોઈ પણ ખેડૂતોએ કોલ્ડ પ્રેસ યુનિટ એટલે કે દેશી ઘાણી ઊભી કરવી હોય તો એના માટે સરકાર દ્વારા આ યોજના અંતર્ગત સહાય કરવામાં આવશે. આ યોજનાનો લાભ એવા ખેડૂતો કે જે મગફળી સહિતના તેલીબિયા પાકોમાંથી તેલનું ઉત્પાદન કરવા માગતા હોય, પોતાની દેશી ઘાણી તૈયાર કરવા માગતા હોય તો એમના માટે સહાય કરવામાં આવશે. અને આ યોજનાનું નામ છે એનએફએસએમ ઓઇલ સીડ યોજના, જેમાં ખેડૂતોને દેશી ઘાણી સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ અગત્યની, ખૂબ જ મોટી જાહેરાત છે. તમામ ખેડૂતો માટે ખુશ ખબર, ખૂબ મોટી રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો ગામડાઓ માટે આવી મોટી ખુશખબર. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામે તમામ ગામડાના લોકોને મોટી રાહત આપી દીધી છે.
હવે ગામડાના લોકોએ તાલુકા લેવલે અથવા તો મામલદાર કચેરીએ ધક્કા ખાવાની જરૂર પડશે નહીં, કારણ કે હવે જે આવકના દાખલા હોય કે તમે કોઈ પણ જાતિના દાખલા કઢાવતા હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા તમારે મામલદાર કચેરીએ આવવું પડતું હતું, એ હવે ધક્કા ખાવાની જરૂર નથી, કારણ કે મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે ગ્રામીણ વિસ્તારના લોકો માટે પરિપત્ર મુજબ 67 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવી શકશે. એટલે તમારી ગ્રામ પંચાયત હોય અથવા તો તમારા ત્યાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર હોય, ત્યાંથી જ હવે તમે 67 પ્રકારના પ્રમાણપત્રો મેળવી શકશો, જેમાં આવકનો દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આ તમામ દાખલા હવે તમે ગામડાની અંદરથી જ તમારી ગ્રામ પંચાયતમાંથી મેળવી શકશો. આ ખૂબ જ અગત્યના, ખૂબ જ મોટા સમાચાર છે. તમામે તમામ ગામડાઓ માટે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે અને આ દરેક પ્રમાણપત્ર માટે તમારે ખાલી 20 રૂપિયા જ ચૂકવવાના રહેશે. તો ગામડાના લોકો માટે ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે વિભાગ દ્વારા પોતાની એક નવી એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે સ્વરેલ એપ્લિકેશન. આ એપ્લિકેશનમાં તમે તમારી જાતે ઘરે બેઠા તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકશો, તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એ પણ જોઈ શકશો, લાઈવ લોકેશન જાણી શકશો, તમારે કોઈ પણ વસ્તુ પાર્સલ કરાવવી હોય પાર્સલ પણ કરાવી શકશો, તમારે પ્લેટફોર્મ ટિકિટ લેવી હોય તો પણ તમે આ એપ્લિકેશનના માધ્યમથી લઈ શકશો. એટલે કે એક નવી સુપર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં તમામ પ્રકારના કાર્યો એક જ એપ્લિકેશનમાં સમાવી લેવામાં આવ્યા છે. તો મુસાફરોને કોઈ પણ અગવડ ન પડે, અલગ અલગ એપ્લિકેશન લેવાની જરૂર ન પડે, એને ધ્યાને રાખીને આ નવી એપ્લિકેશન સ્વરેલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેમાં રિઝર્વેશન કરી શકશો, અનરિઝર્વ ટિકિટ બુક કરી શકશો, પાર્સલ બુકિંગ કરાવી શકશો, તમે લાઈવ લોકેશન જાણી શકશો, તમારી પ્લેટફોર્મ ટિકિટ પણ બુક કરાવી શકશો, ક્યાં રેલગાડી પહોંચી એ પણ તમે જાણી શકશો. તમામે તમામ માહિતી તમને આમાં મળી શકશે. આ ઉપરાંત તમારે કોઈ પણ સહાય જોતી હોય તો સહાય નંબર પણ આ એપ્લિકેશનની અંદર આપેલો હશે. તો તમામ મુસાફરો માટે, રેલવે મુસાફરો માટે રેલવે વિભાગ દ્વારા નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, જન્મ મરણના પ્રમાણપત્રમાં નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તમામ લોકો, ગુજરાતના જે નાગરિકો હોય એમના માટે આ ખાસ મોટી સૂચના છે.
કે હવે તમારા જન્મ દાખલો હોય કે મરણ દાખલો હોય એની અંદર એક સરખી પેટર્ન જળવાઈ રહે એ માટે એક મોટો સુધારો, નવો સુધારો કરવામાં આવ્યો છે કે જન્મ દાખલો અને મરણ દાખલામાં હવે તમારી અટક છેલ્લે જ લખીને આવશે. આ મોટા સમાચાર છે, મોટો ફેરફાર છે, એટલે તમે હવે દલીલ કરવા જતા નહીં, તમારી અટક છેલ્લે જ લખાઈને આવશે. તમારા બાળકનું નામ જો લખેલું હોય તો પહેલાં તમારા બાળકનું નામ હશે, પછી એના પિતાનું નામ હશે અને છેલ્લે જ એની અટક લખાઈને આવશે. આ નવો ફેરફાર, નવો સુધારો શરૂ થઈ ગયો છે, એટલે કોઈ હવે દલીલ કરવા જતા નહીં, માથાકૂટ કરવા જતા નહીં, કારણ કે આ નવો ફેરફાર આખા ગુજરાતની અંદર લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો સૌથી મોટા ફેરફાર હતા જન્મ મરણના દાખલામાં, હવે નવો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકારે એક નવી યોજના શરૂ કરી છે, જેનું નામ છે જી સફલ યોજના. આ યોજના અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે એમના માટે શરૂ કરવામાં આવી છે. અંત્યોદય ધારકો ખૂબ આગળ આવે, એની આવકમાં વધારો થાય, એને ધ્યાને રાખીને આ જી સફલ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના આગામી 5 વર્ષની અંદર 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય ધારકો છે એમને ખૂબ લાભ આપવાની છે અને આની અંદર 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. તો અંત્યોદય ધારકોને આગળ લાવવા માટે જી સફલ યોજના શરૂ કરવામાં આવી છે. તો અંત્યોદય કાર્ડ ધારકો માટે આ મોટા રાહતના સમાચાર. ત્યાર પછી મિત્રો પશુપાલકો માટે આવી ખુશખબર. ગુજરાતના પશુપાલક વીમા કંપનીઓને માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ભરીને પોતાના પશુનો વીમો લઈ શકશે, એ માટેની યોજના શરૂ થઈ ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલની અંદર તમારે ફોર્મ ભરવાનું છે, તમારે તમારા પશુ માટેનો વીમો લેવાનો છે, માત્ર 100 રૂપિયાનું જ પ્રીમિયમ ભરવાનું રહેશે. પશુપાલકો માટે આ ખૂબ અગત્યના સમાચાર છે. પશુધન વીમા સહાય યોજના શરૂ કરી છે અને ખૂબ અગત્યની છે. પશુઓને કાંઈ પણ થાય તો વીમો તમને મળવા પાત્ર રહેશે. પરંતુ આની અંદર જણાવી દઈએ કે પશુપાલકો પોતાના પશુઓ 3 પશુઓ માટે જ વીમો લઈ શકશે, 3થી વધુ પશુઓ માટે વીમો લઈ શકશે નહીં. તો વધુમાં વધુ 3 પશુઓ માટે જ તમે વીમો લઈ શકશો. પશુપાલકો માટેની આ નવી યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.